નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પાંચ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો એંસીથી ઊંચા ઊંચા પાંચસો બત્રીસ, ઘઉં ટુકડા પાંચસો છથી ઊંચા ઊંચા પાંચસો ને બત્રીસ, કપાસ તેરસો એકથી ઊંચા ઊંચા સોળસો એકાવન, મગફળી ઝીણી આઠસોથી ઊંચા ઊંચા એક હજાર છન્નું, મગફળી જાડી સાતસો સાઠથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, સિંગદાણા જાડા બારસોથી ઊંચા ઊંચા પંદરસો એકત્રીસ, સિંગ ફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, એરંડા બારસો છ્યાસીથી ઊંચા ઊંચા તેરસો ને છત્રીસ, જીરું બે હજારથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો ને અગિયાર, કલંજી એક હજાર એકથી ઊંચા ઊંચા ચાર હજાર એકસઠ, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા બસો ને એકોતેર, ડુંગળી સફેદ એકોતેરથી ઊંચા ઊંચા એકસો ને એક્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાણું, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ત્રણસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો ને એકોતેર, મગ બારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, ચણા એક હજાર અગિયારથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, અડદ સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, ચોળા સાતસો એકથી ઊંચા ઊંચા સોળસો ને એકતાલીસ, તુવેર પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા તેરસો ને એકત્રીસ, સોયાબીન છસો એક્યાસીથી ઊંચા ઊંચા આઠસો ને છવ્વીસ.